સુરતના સચિન વિસ્તારની ઘટના સુસની દુકાનમાં તલવાર ઢીમલો કર્યો ઈસમો દ્વારા દુકાન માલિક પર જુલો ઢીમલો કરાવ ગંભીર રીતે દુકાન માલિકને સરળ અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાવ ઘટના બાદ ફરાર હુમલાખોરની ધરપકડ કરી સચિન પોલીસ સચિન પોલીસ દ્વારા તપાસ શરૂ કરી ઘટનાનું પોલીસ દ્વારા રિકાઉન્ટ રક્ષણ કરવામાં આવ્યો આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈ પોલીસે તપાસ કરી પોલીસ સ્ટેશન એરિયામાં એક બે દિવસ પહેલાનો બનાવ હતો આજે આપણે જોઈએ છે દુકાન જે છે બુટ ચપ્પલના દુકાન છે ત્યાં આ એક ખરીદાર આયા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને અને ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર રોડે હુમલો કરેલો હતો એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંઘ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો પરંતુ મહેનત કરતાં એને પકડી પાડેલા હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રિકન્સ્ટ્રકશન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે આરોપીએ જે બનાવ બન્યો તો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા પેલા શું બન્યા અને પછી શું બન્યા છે એના આખા વિગત રિકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલી છે પુરાવા માટે ભારત સુરત